નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
સુરત જિલ્લામાં આવેલ માંડવી તાલુકાના કાઠિયાવાડી ગામે રહેતા નિલેશભાઈ બાબુભાઈ હળપતિ જે ઘરમાં સૂતા હતા ત્યારે રાત્રિના 3થી 4 વાગ્યાના અરસામાં દીપડો મરઘા ખાવાની લાલચે નિમેશભાઈ બાબુભાઈ હળપતિ જનનું ઘરનો પાછળનો દરવાજો ખુલ્લો હોવાથી ઘરમાં ઘૂસી ગયો હતો, જ્યાં નિમેશભાઈ પર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં માથાના ભાગે જમણા હાથે હુમલો કરેલ હતો. ઘટનાની જાણ થતાં વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. નિલેશભાઈને પ્રાથમિક સારવાર માટે માંડવી સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા અને માંડવીથી બારડોલી સરદાર સ્મારક હોસ્પિટલ ખાતે સીટી સ્કેન માટે લઈ જવાયા હતા. હાલમાં સરદાર હોસ્પિટલ ખાતે તેઓ સંપૂર્ણ ભાનમાં છે અને બોલે ચાલી શકે છે અને તેમની તબિયત પણ સારી છે. વન વિભાગે ગામમાં અવરજવરના રૂટમાં 5 પિંજરા ગોઠવી કામગીરી હાથ ધરી છે. Anjesh Parikh, AB48 news, Madhi.